નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સાબરકાંઠામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બે અલગ અલગ જગ્યાઓ પર વીજળી ત્રાટકી છે. વડાવલી તેમજ ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે. જી હા મિત્રો, ખેડબ્રહ્મા તાલુકાના નવા મારવાડ ગામે વીજળી પડવાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે, જેના કારણે એક મજૂરનું મોત થયું છે અને બે મજૂરો બચી ગયા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેમને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના ખેતરોમાં કામ કરી રહેલા મજૂરો પર વીજળી પડવાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે ખેતરોમાં કામ કરી રહેલા મજૂરો પર વીજળી પડી હતી. વીજળી ત્રાટકી તે ક્ષણે ખેતરોમાં આગ હોય તેમ તેજ પ્રકાશિત થયા ગયા હતા. જી હા મિત્રો, વરસાદી વીજળી પડતા એક વ્યક્તિનું મોત થયું છે અને એક વ્યક્તિ ઘાયલ થયો છે. વડાવલી તાલુકાના થુરવાસ ગામે ચાર જેટલા ખેત મજૂરો વરસાદ ચાલુ થતા લીમડાના ઝાડ નીચે ઊભા હતા, ત્યારે અચાનક વીજળી પડતા એક ખેત મજૂરનું મોત થયું હતું અને એક ખેત મજૂર ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્ત ખેત મજૂરને તાત્કાલિક વડાવલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.